કચ્છ ક્રોમવેલ જમાદાર ફતેહ મામદ નોતિયારના બસો પંચાવનમાં વફાત દિવસ નિમિત્તે ચાદરપોશી કાર્યક્રમ યોજાયો. કચ્છ ક્રોમવેલ જમાદાર ફતેહ મામદ નોતિયારના બસો પંચાવનમાં વફાત દિવસ નિમિત્તે આ વર્ષે પણ પરંપરાગત રીતે ચાદરપોશી અને મૌલુદ શરીફનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કચ્છ ઇતિહાસ પરિષદ પ્રમુખ જયવીરસિંહ સોઢા, ઉપપ્રમુખ કિરીટસિંહ જાડેજા, સંગઠન મંત્રી કનૈયાલાલ અબોટી, ખજાનચી નરેન્દ્રભાઈ વ્યાસ અને ગુજરાત ટુરિઝમ માન્ય કચ્છ ગાઈડ રાજેશભાઈ માકંડ ઉપસ્થિત રહ્યા હતા. મોટી પોસાડ જાગીર મહંત પ્રવીણ ગોરજી મહારાજ દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન એમઆઈ બાયડ સાહેબે કર્યું હતું. વિશેષ ઉપસ્થિતિમાં કચ્છ કાઠિયાવાડના અનવરભાઈ શેખ, અબ્દુલ કરીમ મેમણ, અસલમ સમા, દોસ્ત મોહમ્મદ હબીબ નોતિયાર, સબ્બીર હબીબ નોતિયાર, અબ્દુલ હમીદ નોતિયાર તથા સિરાજ મિયા નોતિયાર રહ્યા હતા. આભાર વિધિ સૈયદ અબ્બાસસા બાવા, સૈયદ જહાંગીર શાહ અને સૈયદ જુસબ શાહ દ્વારા કરવામાં આવી. અંતે સૈયદ અબ્બાસસા બાવા દ્વારા કચ્છની કોમી એકતા અને અખંડતા જળવાઈ રહે તે માટે દુઆ અને સલામ કરવામાં આવી. આદમ નોતિયાર માતાના મઢમાં શૈલીમાં ભુજની ધરતી કચ્છનો ગૌરવ ભરી ઊભો થયો એ નાયક દિલે સદા સ્મૃતિ, પ્રજાની રક્ષા ધર્મની લાગણી, ફતેહ મોહમ્મદની મહિમા અમરકથાની ભણી, રાવ રાયધણની છાંટમાં ન ડગમગાવ્યો, પ્રજા માટે પોતે હંમેશા આગળ વધ્યો, પૃથ્વીરાજને ગાદી પર બેસાડ્યો, કચ્છમાં ન્યાયનો પ્રકાશ છવાવ્યો, હિન્દુ મુસ્લિમની સંગમ યાત્રા એકતા પથ પર ફેલાવી ભવ્યતા, ટીપુની ભેટ શાહી પોશાક સાથે જમાદારને મળ્યો સન્માન ગૌરવભર્યો મહાતો સાથે, હજીરોની શિલાલેખ શ્રી સરસ્વત્યૈ નમઃથી શરૂ પ્રજાના હિતની વાત કરે કચ્છમાં ભરી પાર, ભલે ભૂકંપે તોડી દીધું બંધન નાયકને મહિમા હંમેશા રહે અનંત અનન્ય સ્થાન કચ્છની ધરતી પર કિંગ મેકરનો નામ, ફતેહ મોહમ્મદની કથા હૃદયમાં કરે શામ, પ્રજાની સેવા ન્યાયની છાપ એ જીવનનું મંત્ર છે અમૂલ્ય અનમોલ ભાગ. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.